શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા રંગતાલ રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું ગઈકાલે વડોદરાના અટલાદરા પાદરા મેઇન રોડ ખાતે બુનિયલ ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુતાર પ્રગતિ મંડળ અને વિશ્વકર્મા સમાજ દ્વારા રંગતાલ રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ગરબાની રમઝટ કરી હતી

બહુ મોટી સંખ્યામાં વડોદરામાં ગરબા નું આયોજન હર વર્ષે કરતા હોય છે આ વર્ષે અક્ષાધરા વિસ્તારમાં અને એમાં પણ ખાસ જયારે જગદીશભાઈ વિશ્વકર્મા જેવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા હોય ત્યારે સમાજમાં એક અનેક ખુશીનો નો માહોલ છે અને આજના દિવસે માતાજીના ના ચરણો પચીસો થી પણ વધારે દીવડા આરતી કરી અને માતાજી ને પ્રાર્થના કરશે કે તેઓને ખુબ જ સફળ બનાવે અને તેઓના નેતૃત્વમાં જય માતાજી શ્રી સૌરાષ્ટ્ર લુહ સુધાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા આજે સમાજ ના બેનો ભાઈઓ માટે નવરાત્રી કરવા આયોજન રાત આફ્ટર નવરાત્રી કરવામાં આવ્યું છે જેમાં અંદાજી સમાજના પાંત્રીસો થી ચાર હજાર સભ્યો અત્યારે ગરબો રહ્યા છે શ્રી અચલ મહેતા અને કૌશિક મિસ્ત્રી ના સથવારે શ્રી સૌરાષ્ટ્ર વડોદરા દ્વારા અમારા સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ને ગુજરાત ભાજપ પ્રદેશ ના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષ લાગણી અનુભવીએ છીએ